તમારી જાતને વચન આપો કે હું જીતીશ. જેવું વિચારો છો તેનાથી વધારે મહેનત કરો. ભાગ્ય પણ ગુસ્સે થાય પણ હિંમત ન તૂટવી જોઈએ. મજબૂત એટલો સંકલ્પ કરો. ક્યારેક આપણે એવી પરિસ્થિતિમાં ફસાઈ જઈએ છીએ કે સમજાતું નથી કે શું કરવું, બહાર નીકળવાનો કોઈ રસ્તો મળતો નથી. પણ નીકળવું તો પડશે જ, આગળ તો વધવું પડશે, હિંમત તો રાખવી પડશે અને પોતાના ઉપર ભરોસો પણ કરવો પડશે. જો આપણે આપણા ઉપર ભરોસો હશે તો આપણે છીણી અને હથોડાથી પહાડ પણ તોડી શકીશું, દશરથ માંઝીની જેમ. એક વખતની વાત છે, એક માણસ એક બગીચામાં બેઠો હતો. ઉદાસ, નિરાશ, હતાશ, ઉપરથી શાંત પણ અંદર એક તુફાન ચાલતું હતું. એક પછી એક વિચાર આવી રહ્યા હતા. શું થશે હવે? દેણું કેવી રીતે ચૂકવીશ? હું તો કંગાળ બની જઈશ. મારા બાળકો, મારી પત્ની, તેનું શું થશે? હવે બધું જ ખાલી થઈ જશે અને હવે એક જ રસ્તો છે અને તે છે મોત. તે આવું વિચારતો જ હતો ત્યાં પાછળથી એક હાથ આવે છે. તે એક વૃદ્ધ માણસનો હાથ હતો. તે માણસ પાછળ ફરીને જોવે છે તો વૃદ્ધ માણસ તેને પૂછે છે, શું થયું? કેમ આટલો પરેશાન છે? શું હું તારી કોઈ મદદ કરી શકું? ત્યારે તે માણસ બોલે છે, કોઈ મારી મદદ નહીં કરી શકે સિવાય મોત. વૃદ્ધ માણસ ફરીથી કહે છે, એવું તે શું થયું છે? મને બતાવ, હું તારી મદદ કરીશ. હવે તે માણસ ઉદાસ થઈને કહે છે, તમે તમે મારી મદદ કેવી રીતે કરશો? મારે તો પાંચ લાખ ડોલર જોઈએ છે, તમે આપશો મને? હું કહેતો હતો કે કોઈ મારી મદદ નહીં કરી શકે. આ વખતે તે વૃદ્ધ જોર જોરથી હસવા લાગે છે અને કહ્યું કે આટલી જ નાની રકમ છે અને તું મરવાનો વિચાર કરે છે? આવું કહેતા જ તે વૃદ્ધે ચેકબુક કાઢી અને પાંચ લાખ ડોલરનો ચેક બનાવીને તે માણસને આપ્યો અને કહ્યું કે આ રાખ તારી પાસે અને તારું બધું જ દેણું તું ચૂકવી દે અને એક વર્ષ પછી મને ચૂકવી દેજે. મારું નામ જ્હોન ડીરે છે. જ્હોન ડીરે દુનિયાના સૌથી અમીર માણસ હતા. જ્હોન ડીરે તે માણસને આપીને ત્યાંથી ચાલ્યા ગયા. તે માણસ આશ્ચર્યમાં પડી ગયો કે થોડા જ સમય પહેલાં મારા જીવનમાં કેટલી પરેશાનીઓ, મુશ્કેલીઓ હતી કે મેં મરવા સુધીનો વિચાર કરી લીધો હતો અને એક જ ઝટકામાં મારી બધી જ મુશ્કેલી ખતમ થઈ ગઈ. તે માણસ ત્યાં જ ઊભો હતો અને ચેક તેના હાથમાં હતો. અચાનક તેના મનમાં વિચાર આવ્યો કે એ માણસ જે મને ઓળખતો પણ નથી અને આટલી મોટી રકમ આપીને ચાલ્યો ગયો, જેણે મારા ઉપર આટલો બધો ભરોસો કર્યો, તો હું મારા ઉપર થોડો પણ ભરોસો ન કરી શકું? તે માણસ ઘરે જાય છે અને તે ચેક સંભાળીને રાખે છે.
અને પોતાને વચન આપે છે કે તે ખૂબ જ મહેનત કરશે, તનતોડ મહેનત કરશે અને પોતાનું દેણું ચૂકવશે અને જો તે નહીં કરી શકે તો તે ચેકનો ઉપયોગ કરશે. બસ પછી તો શું, ત્રણ મહિનામાં જ તેણે બધું જ દેણું ચૂકવી દીધું અને પોતાનો ધંધો ફરીથી ચાલુ કર્યો. હવે તે એ દિવસની રાહ જોતો હતો કે જ્યારે જ્હોન ડીરેને તેને મળવાનું કીધું હતું. પછી એક વર્ષ પછી ફરીથી તે બગીચામાં જાય છે અને જ્હોન ડીરેની રાહ જોતો હતો. તે જોવે છે કે જ્હોન ડીરે સામેથી આવે છે. તે દોડતો દોડતો તેની પાસે જાય છે અને કહે છે, જાણો છો શું થયું મારી સાથે? હું ખૂબ જ મહેનત કરતો હતો, બધું જ દેણું ચૂકવી દીધું, મેં તમારો ચેક વટાવ્યો જ નથી. તે માણસ તેની વાત પૂરી કરતો હતો ત્યાં જ પાછળથી બે નર્સ આવીને તે વૃદ્ધને લઈ જતી હતી. તે માણસ ગભરાઈને કહે છે, શું થયું આ જ્હોન ડીરેને? તમે તેને ક્યાં લઈ જાઓ છો? તે વખતે એક નર્સ હસતા હસતા કહે છે, અરે તમને પણ ચેક આપ્યો છે? બગીચાની બાજુમાં જે દિવાલ દેખાય છે તે પાગલખાનું છે. આ ગાંડો છે, તે ગયા વર્ષે જ દાખલ થયો છે. તેનો ચહેરો જ્હોન ડીરેને મળતો આવે છે અને તે હંમેશા આ બગીચામાં જ ભાગીને આવે છે અને પોતાને જ્હોન ડીરે બતાવે છે અને ચેક બધાને આપે છે. આ સાંભળીને તે માણસ સ્તબ્ધ થઈ જાય છે અને ચેક હાથમાં પકડીને વિચારે છે કે મારા હાથમાં ક્યારેય પાંચ લાખ ડોલર હતા જ નહીં, તો મારી પાસે શું હતું? મિત્રો, તમે સમજી જ ગયા હશો કે શું હતું તેની પાસે. તેનો પોતાના ઉપરનો વિશ્વાસ. તેણે પોતાના ઉપર ભરોસો કર્યો અને તેના ઉપરથી મુશ્કેલી હટી ગઈ અને બધું જ સાફ થઈ ગયું. અને યાદ રાખજો કે આપણે આપણા ઉપર ભરોસો હશે તો બંને પગ કાપેલા હોવા છતાં માઉન્ટ એવરેસ્ટ ચડી શકાશે. અને તે કરી બતાવ્યું અરુણિમા સિન્હાએ. આંધળા અને બહેરા હોવા છતાં વિશ્વ પ્રસિદ્ધ થઈ શકીએ છીએ, તે કર્યું હેલન કેલરે. લકવા હોવા છતાં દુનિયાના મહાન વૈજ્ઞાનિક બની શક્યા અને તે છે સ્ટેફેન હાઇકિંગ. બસ ભરોસો રાખો પોતાના ઉપર. કોઈએ સાચું જ કહ્યું છે, જીત કે લીએ જુનૂન ચાહીએ, આત્મવિશ્વાસ રગો મેં ખૂબ ચાહીએ, એ આસમાન ભી આએગા જમીન પર, બસ ઈરાદો મેં જીત કી ગૂંજ ચાહીએ. હું માનું છું કે આ વાતો તમને ગમી હશે જ. તમારા વિચારો કોમેન્ટમાં જરૂર જણાવજો. ફરીથી મળીશું મિત્રો આવતા વિડીયોમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો.